હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે વેગનર ગાડી જોઈ રહ્યા છો, આ વેગનર વેચવાની છે, એ પણ સાવ ઓછી કિંમતમાં મિત્રો વેગનર આપી દેવાની છે, એ પણ કંપની રેકોર્ડ છે. ખાલી 53,000 કિલોમીટર ચલાવેલી વેગનર ગાડી છે, કંપની રેકોર્ડ છે, ફૂલ જવાબદારી સાથે વેગનર આપી દેવાની છે. એ પણ સીએનજી ગાડી, કંપની ફિટિંગ સીએનજી વાળી આ વેગનર વેચવાની છે. જે કોઈ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, મારુતિ સુઝુકી કંપનીની વેગનર ગાડી રહેશે. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ છે 2013નું મોડેલ છે, વન ઓનર ગાડી રહેશે. ફૂલ જવાબદારી સાથે વેગનર વેચવાની છે. કંપની સીએનજી વાળી વેગનર છે અને 53,000 કિલોમીટર ચલાવેલી ગાડી, કંપની રેકોર્ડ છે, એ પણ વન ઓનર ગાડી. મિત્રો, ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે, ફૂલ જવાબદારી સાથે વેગનર વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. વેગનર ગાડીની તમામ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને વેગનર ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી પણ તમને વિડીયોમાં આગળ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે વેગનર ગાડી ખરીદવી હોય ને સાવ સસ્તી કિંમતમાં આપી દેવાની છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે, કંપની રેકોર્ડ છે, કંપની ફિટિંગ સીએનજી વાળી ગાડી વેચવાની છે. જો મિત્રો તમારે વેગનર ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો વેગનર ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9099155681 તે વેગનર ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી છે, ચાચવેલી ગાડી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. કંપની ફિટિંગ સીએનજી વેગનર વેચવાની છે. વન ઓનર ગાડી છે, 2013નું મોડલ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી 3,11,000 રૂપિયા રાખેલ છે. 3,11,000માં ગાડી આપવાની છે. તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ભાવમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કિંમતમાં થઈ જશે. તમારે બાકી વેગનર ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત ખોડલ મોટર્સની વિઝિટ લઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી વેગનર લઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.